જો સરસ મજાનું વાતાવરણ, પંખી પણ અત્યારે તમને દેખાડું, નજારો સરસ મજાનો. ખરાડ આપી છે એટલે. ને આપણે આવી ગયા છીએ તળાવે, એટલે કે ડેમ છે અમારા ગામનું જોરદાર. ઘણા તળાવ કે ઘણા ડેમ કે. વાતાવરણ તો આમ ચોખ્ખું છે, પણ આમ વાતાવરણ જોરદાર જામી રહ્યું છે. ને હા મિત્રો, ચેનલમાં ન હોય તો ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં. આપણે આવી ગયા છીએ ડેમે. તો આ છે મારા ગામનો ડેમ, ઓવરફ્લો થઈ ગયેલો છે 5 દિવસ થા ને હજી પણ પાણી જાય જ છે ને વરસાદે પણ ચાલુ છે. તમારે એવો વરસાદ છે કહેજો. ચેનલમાં લાઈક કરી સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં. ગારિયાધાર તાલુકાનું નવું ગામ છે આ, જિલ્લો ભાવનગર. તો અમારે પાણીની આવક સારામાં સારી છે હજી, અને નદીમાં પણ પાણી હાલ્યું જાય છે. તમે આ આખેથી હું દેખાડું, હજી પણ તો હજી બે કાંઠા પાણી આજુબાજુમાં હાલ્યું જાય છે. આમનું ઠેઠ જો આ બાજુ આમ વહી જાય છે શેઠ. ચેનલમાં ન હોય તો ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરી લેજો. અને પાંગા અમારે ત્રણ જોરદાર મિત્ર જોડીદાર હાલ્યા આવે છે. જો રામ લખન શત્રુઘ્નની ગળી પાર્ટી હાલી આવે છે ભાઈ અમારે. જો 1 2 કા 4 જયદીપ પૂરા ભગ્ગા. આઈ એમ ડોન. રોહિત છે નામ ભાઈ, ડોન નહીં રોહિત. આ અમિત મકવાણા. હા ના ના ભાઈ, જયદીપ ખેરાળા છે. ગોવાળ ને ગોવાળ ને ગોવાળ અહીં પાવા દે. હાર્દિક મકવાણા. છાંટા ચાલુ થઈ ગયા છે, આપણે ધીમી ધારે ઘેરે ભાગી જવાનું થાય છે. વરસાદનું ચાલુ છે.
વિડીયોમાં બન્યા રહેજો. આપણે ધીમે ધીમે હાલ્યા જઈએ, સાટા ચાલુ થવાની તૈયારીમાં છે. અને અહીં ઢોરે સરસ છે, તમે જુઓ સરસ મજાનું. આ વીવડેથી પાણી હાલ્યું આવે છે. આ અમારો ડેમ છે અને આ ગૌશરણ છે અમારા ગામનું, પ્લોટ વિસ્તારનું. ઝાઝુ નથી, મીડિયમ છે. છે સારું અત્યારે ઓણના વર્ષમાં. આપણે હળુક દઈને ગાય પાસેથી નીકળી જઈ, ગા સરતી છે. ઓહો હો, જો ઉતકણું એટલે જોરદાર. મારો પગ બગડ્યો, જો ખૂતી ગયો હો આ ગારામાં. અહીંયા આટલું પોહી ગયું છે ચોમાસાનું. હા જો અહીંયા મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે ને આપણે પાણીમાં હળવું હળવું હાલા જાય છે. જો તમને દેખાડું, ધીમે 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 પાણીમાં બહાર નીકળી જવાનું છે આપણે. આ પાછળથી પાણી આવે, ડેમની પાછળના પગમાં ફઈ ફરતું પાણી હાલ્યું આવે. જો આ બાજુ નીકળે છે, આ બાજુ. પાણીનો અવાજ આવતો હશે તમને. ના, અત્યારે જવાય એવું નથી એટલે આપણે નથી ગયા, કારણ કે એના કપડાં ધોવે છે સૌ, આપણે એ વીડિયો બનાવતા નથી એટલે આપણે એમાં નથી ગયા, બરોબર. નજારો જો, એકદમ બ્લુ કલર, જોરદાર. હાલો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે આપણે નીકળી જવાનું.